હાય ફ્રેન્ડ્સ, નાના બાળકો હોય કે મોટા, જીરા સોડા બધાની ફેવરિટ હોય છે. જનરલી આપણે બહારથી જીરા સોડાની બોટલ ખરીદીને પીતા હોઈએ છીએ, એમાં જીરા સોડાનું નામ માત્ર હોય છે, જીરું ક્યાંય હોતું નથી, માત્ર સુગર અને ફ્લેવર્સ હોય છે, જે તમારા પેટને તો ઠંડુ નહીં જ કરે પણ તમારી તબિયત ગરમ કરી નાખશે. તો આજે આપણે ઘરે જ બનાવીશું પ્યોર હોમમેડ jeera soda, જે તમારા ગળાથી લઈને પેટ સુધી ઠંડક પહોંચાડશે અને ટેસ્ટમાં તો બજારની જીરા સોડા કરતાં દસ ગણી ચડી જાય તેવી બનશે. તો ચાલો શરૂ કરીએ. અહીંયા વન ફોર્થ કપ જેટલું આખું જીરું લઈએ, એની અંદર સાતસોથી આઠસો એમએલ પાણી એડ કરવાનું છે. પાણી એડ કર્યા પછી અહીંયા ઓવરનાઇટ હું પલાળી રહી છું જીરાને. તમે સાત આઠ કલાક પલાળી શકો છો. ઢાંકી દેવાનું છે. હવે સવારે જો એકદમ જીરું સરસ પલળી ગયું છે. હવે આપણે આગળની પ્રોસિજર જોઈ લઈએ. ગેસ ઓન કરીને એક તપેલીમાં પાણી સાથે જ આ જીરું લઈ લેવાનું છે. ગેસની ફ્લેમ હાઈ રાખી અને ઉકાળી લઈએ, ઉભરો આવે ત્યાં સુધી. ઉભરો આવે મીન્સ આ રીતે ઉકળે પછી એની અંદર વન ટેબલ સ્પૂન સિંધવ નમક એડ કરીએ. વન ટેબલ સ્પૂન કર્યું છે. હાફ ટેબલ સ્પૂન ચાટ મસાલો, હાફ ટેબલ સ્પૂન મરી પાવડર અને અડધો કપ જેટલી ખાંડ એડ કરીશું. હવે સ્પૂનથી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે તેની અંદર એક નંગ નાની સાઈઝનું લીંબુનો રસ લીધો છે, એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને મિક્સ કર્યા પછી આ રીતે હું હાઈ ફ્લેમ ઉપર ઉકાળી રહી છું અને ત્રીસ મિનિટ ઉકળતા થાય છે અને ત્રીસથી ચાલીસ ટકા મિશ્રણ બચે પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને રૂમ ટેમ્પરેચર પર આવે પછી આપણે એને ગાળી લેવાનું છે. જો મિશ્રણ કેટલું બચ્યું છે, એકદમ ઓછું બચ્યું છે. ગાળી લઈશું અને આ સિરપ તમે બનાવીને રાખી શકો છો અને કોઈ મહેમાન આવે તો જીરા સોડા સર્વ કરીને સરપ્રાઈઝ કરી શકો છો. સારી રીતે આ રીતે સ્ટેનરથી ગાળી લીધું છે. તો આપણું જીરાનું સિરપ તૈયાર થઈ ગયું છે જીરા સોડા બનાવવા માટે. એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને જો કેટલું ઘટ્ટ બન્યું છે, એકદમ પ્યોર બન્યું છે. હવે સર્વિંગ ગ્લાસમાં અહીંયા ત્રણથી ચાર આઈસ ક્યુબ લઈશું. તેની અંદર ફુદીનાની પત્તીને હાથેથી તોડીને એડ કરી લઈશું, ચારથી પાંચ નંગ.
હવે તેની અંદર જીરાનું સિરપ બનાવ્યું છે એ એડ કરવાનું છે, બેથી ત્રણ ટેબલ સ્પૂન. હવે અહીંયા ક્લબ સોડા મેં લીધી છે, એડ કરી લેવાની છે. આ રીતે ગ્લાસ ભરી લેવાનો. હવે સ્પૂનથી મિક્સ કરી લેવાનું છે, એટલે એકદમ સરસ ટેસ્ટી બને અને સારી રીતે મિક્સ થઈ જાય. ઉપરથી આઈસ ક્યુબ એડ કરીએ. ઉપરથી શેકેલો જીરા પાવડર એડ કરી, મીન્સ સ્પ્રિંકલ કર્યો છે આપણે. સો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી એવી જીરા સોડા તૈયાર થઈ ગઈ છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મારી ચેનલને